ગાયું ઘણી થઈ જાય લાંબી ને ગોવાળની આજ ત્રણ છે, હવે ગોવાળ ઓછા છે, ખાલી બે જ છે. આ જો કપા ફૂટ્યો એ તે પેલા આપણા સારી ગયા હતા અને આપણે ગાયું આફરી હતી, પરંતુ આજ આપણે લઈને આવ્યા છીએ બધા આખા નેહડાની ગાયું, જેથી કરીને આ સરી જાય ખેતર. જો કે ફોન બહુ આયા એ કરતા હતા કે આ ખેતર સારી દો, તો કીધું વાંધો નહીં, આ કે સારી દો એકદાન, એટલે મારે કે આ બધું ઓછું થઈ જાય. પછી કે મારે હાઈક નાખવાનું, તો આપણે આખા નેહડાની ગાયું લઈને આજે વહી આવી. હા, મોર એક જ ગોવાળ હે અને જો લાંબા છે એ ગાવડા અહીંથી માંડી ત્યાં હમણાં રોડ લગી ઠેર લાઈન હે. આમ ગાયું સારી વળી ગયા ને જ્યાં તા ઢોર ઠેઠ આમ હમણાં વિડીયો બનાવ્યો તો અહીંયા જો કે અહીંથી સામું ઝાડ દેખાય ત્યાં, તો એની ઓલકોરે એક ખેતર થયું હતું, તો એ બે ખેતરું શરીરને વળી ગયા. જાય હે બૂટમાં વાળી તલાવડે, અને જો અહીંયા તલાવડે છે પણ આપણે પાણી ન પાયા, જો હમી રહી પરમરવાળી તલાવડી, તો અહીંયા આપણે પાણી ન પાયા, કારણ કે આ તલાવડી પાણી પી લે એટલે બૂટમાં કોઈ એકદમ હાલતા નથી એના હિસાબે.
કે ઓલો ગોવાળ આવે એને ના પાડી એવું ન કહી દેતો.
શું હા, ગોળે ના પાડે, આ ગોળે પાણી પાવા ના પડે, એટલે આ ભેંસ તો પાણી પડે છે. નાનો ગોવાળ અહીંયા આડો ઊભો તો ગાયું ન જવા દેતો આમ પાણી, કારણ કે ગાયું અત્યારે પાણી વહી જાય તો પછી બૂટમાં કોઈ હાલે નહીં અને ઊભા રહી જાય તાત્કાલિક, એટલે મૂડ ભંગ થઈ જાય ગાયુંનું. અને બેહવાની જગ્યા છે ને આટલી ગાયું એક હારે હમાય એવું નથી. અને જો આ ગોવાળે લીધું છે દીવા કરવા રૂ, તો દીવા કરવા રૂ લીધું કપર, કેટલી મહેનત કરી, કારણ કે ઘરે દીવા કરવા થાય એના હિસાબે. અને ખેતર જો કે બીજા કોઈનું નહોતું, આપણું જ હતું, ભાઈઓનું તે, એટલે વાંધો નહીં. હમ તો રૂ બુ લઈ લીધું, પણ હજી એટલું ખતરનાક રૂ છે મીકીને વહી આવી. જો તલાવડી પરમાર વાળી છે અહીં લઈ ગઈ લાંબી લાંબી ઠેઠ હામી ઓલી જો કાળી ગા દેખાય અહીંયાથી ત્યાં અહીં લઈ ગઈ. પણ એમાં એવું જો અહીંયા ગાયું પાણી પી લે તો પછી બૂટમાં એ ઠેઠ પોગે નહીં. જો અમાર ગોવાળ હિસકા ખાવા માંડ્યા હે ગાયું રેઢી મીકીને.
એ બ્લોકમાં ઓલાને ઉતારી એવું ન હાલે, એની બે રિસ્કા
ચીને કોને બે એટલે તારે હિસકો ખાવા હે, હિસકો ખાવા હે એટલે આને બે હોય,
એમ કે ને
ઉતરે જા પર
નાના ગોવાળને બે હે.
એમ નહીં દે.
થોડો હિસકો ખાવા પડે.
શું શું શું
હે, હિસકા નહીં નાખવાના.
ને એ હિસકા તો જ બેઠો ક્યાં હોય ગુંડા, હિસકા તો રાખવા જ પડે ને.
એ એમાં મને મને હિસકા બે ત્રણ ખાવા દે.
આ એ આ લેવા દો.
ગોળ બાજી નો જાય સારું હિસકા હટા. આ એક આવ્યો જો અહીંયા રહી ગયો તો.
રેજો રેજો ઘડી ઈ હું ઢાંકી પછી એક એક જ જણો નાખો, પછી તમ તારે
અય
આ તું ને કાઉ નાખો.
વારો અહીંયા. હા એમ જે નાખો એક જ જણો નાખો. હા એમ
હટ
આસકા નહીં મારવાનું બહુ.
હટ હટ, એ જાફર જાફર
હા એમ થાતું નથી એક એને. હું ધીમો પાડ દે હો.
સૂર્યા સૂર્યા
એક એક ને જ નાખવાના.
એટલે સૂર્ય લે રે.
એટલે આમ
ગાયું જો ઘરે એવું નથી, એના હિસાબે ગોળ ખાવા માંડ્યા હિસકા.
અરે રહ્યો. આ શું કરે?
એટલે હિસકો નાખવાની તારી રીત છે શું? હે
અહીંયા કાઢ નાખવાની ગોળે કરા મરી ગયો.
આવવાનો કાળ
આમ ના ખાય જો.
જા જા,
હા ઓલા બે હરાવો. ના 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 ના, અરે અરે હારે ભૂંડા.
ચાલ્યા હોય રે આમ બસ બસ.
અહીં હાલો, બીજા વારો આવે.
એટલે રવા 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 દેવી નોકરી.
હાલો જીન બેવાનું હોય
હા ભૂંડા.
વસંતમાં બેહવાનું.
વિસનભાઈ.
અરે મારો ભાઈ બંધ નહીં તારા, આમ તો વીડિયો બનાવું, બ્લોગ બનાવું, હાલ બ્લોગ બનાવું.
અરે બેસ, એક હિસકો બેસ. તું વિડીયો માં આવી જા ને.
એ,
હું જે હરખો પર હો.
પગતા પગ હાથ નહીં, પગતા હાથ નહીં કરવાના.
હા હરખો હુજે પર હો, ધ્યાન રાખજો એની હો.
ખ્યાલ રાખજો.
એટલે
લ્યો કરો પગતો
મૂક દે હવે.
હોય દો કોઈમાં.
ભાઈ એટલે બાંધ દો એને બે કરતી
આપા બે પગ રે પગતા ના આ મારા હે કાંઈ કયો નહીં કાંઈ કયો. હા એ અને આમ હુઈ જા, આડો આડો પડ જા આમ ખોઈમાં.
બાંધ દો ને એટલે હારે એટલે
એને ટાંગા તો રાખ.
બસ ઝારે ખાઈ ગયો બે કોર.
અરે ટાંગા ઉછા રાખ, ટાંગા ઉછા રાખ.
હા એ મધે ઝારે પછી
હા એ બહુ નો નાખતા હો ને પછી નહીં ચીલી શકે.
કઈ ગયું? એ કઈ ગયું?
એ લેજો એ લેજો એ લેજો,
બસ ઝારે રાખી, ઝારે રાખી ને મૂક દે તું દોડું મૂક દે એટલે આંસકા નો આવે. હા એ
વડે નહીં તારું. એટલે બસ બસ એ બસ,
હા, એ ઉલટીને પડ્યો.
હા પડી જાય
લે લે ગયું.
એટલે બસ.
બસ લે ઉતરી જા લે. હાલે વસંત.
ઓય ગાયું પોળે આમ ને ભેંસું વાળો જો સામે ભેંસું રહી આ ખેતરવાળાની છે
મારે એક જ જણે લાખવાનું.
લે આ કેમ આમ કરે?
અને એ ઊભો છે હામ હામો આડો યારડા કોઈ. તો એ કે હું યારડા કોઈ આડો હું, તમે બધા અહીં કરો ઊભા રહો. જો કે આ કપા હે ફૂલપુર છે યારડા અને આમ સામે છે જાહેર.
નાખ
અને આ બધા માનતા નથી. જો આમાં થઈ થઈને હિસકા નાખાય, પણ જો આ દોરડું તૂટ્યું ઉપરથી તો આમાં એકાદો ઘવરાઈ જવાનો છે.
હાલો, એકાદો આવી જાવ, એક જ જણો હતો. અલે
દોલી દોરડી ગાદે હાવ.
લો અંદર ટાંગો.
એટલે ટાંગો નહીં, ટાંગો અધરવે છે ને તું હેઠે આવીશ. હા એમ કાં કાં મજા આવી? હટ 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 કર અધર ટાંગો, અધર ટાંગો કર, અધર ટાંગો કર કર.
આને ભટકાડી નાખ પછાડ.
હા આમ હોય.
તારું જા ઓલી ડાળ.
હેઠા પસાડે પણ ઊભો ના રહેવા દેતા હોય. એટલે
તાર બાપનો
એટલે હમ દેવા માંડ્યો, બોલો ગોવાળ હમ દેવા માંડ્યો હિસકા નાખ્યા. એટલે હા ક્યાં આવવા દો કા મજા આવી?
આ જાફર આ રહ્યું છોડે ને થોડુંક અધર બાંધી.
ચક્કર આવી ગયો.
એટલે ધક્કા ધક્કી જો કરે મારા ઘે આંકડો એક જ હારે બધા ગાવડા ભરાણા. તો જો લાંબા લાંબા હાલ્યા હે અને બધા ભરાઈ જાય એક જ હારે ધક્કા ધક્કી થાય ને રી ભેંસે વચમાં ગીરી જઈ. હા હા ધીમે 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 ધીમે.
આહ તો જો હામા લીમડા બધા હિસકા ખાતા હતા અને હિસકા ખાઈને આજ થોડાક સડી ગયું શક્કર જેવું. કાં શક્કર સડી ગયા બધા અમને હિસકા ખાઈ ખાઈ. અને ગોવાળો એક ભેંસું આકલા છે, કારણ કે ભેંસું અહીંયા રહી જાય તો એના હિસાબે ગાયું પી લે કમ્પ્લેટ પાણી.
મારા બધાને બહુ હિંચકા ખાવા.
આ ગોવાળ એક જ હિસકા ખાઈ જાય વગર બાકી રહી ગયો હે. ઘડીક ને ખાધા એમ તો પછી હાલી જાય. તો અમારે ઓલો આવે ગોવાળ જો કોઈ દી ભેળો નથી હાલતો, અને આ એનું ખેતર છે, તો આખું ખેતર એને જેમ વીણતા જાય એમ સાર્યું છે. અને પછી છેલ્લે અમે આવ્યા કે તારે ન ખૂટતું અમે આવી. પછી આ જો ખેતર કરી નાખ્યું આ સાફ આજ, અને આમાં હજી કડબ ને રાડા ને ઘણું પડ્યું છે. જો હાલે આવે આ મારા રેવા કાકા કરી નાખ્યું ને સાફ ખેતર, હવે વાંધો નહીં ને.
હજી કાલનો દઈ દીધું બપોર.
એટલે પાણી પીવું છે ને?
ના ના,
પાણી પીવું છે
હા અત્યારે થોડી મેં પી.
તો ભલે, હાલો તમે જઈ આવું કરીએ.
હવ હાલો, હાલ જ દઈશું આમ ઘરે.
તમારે ભેંસું આલી આવશે ને તો ભલે.
હવ વાહ, તો આવું.
ગાયું હોય જાય આજ આગળ, આપણે રોકાણા હોય, કારણ કે આ કપાની ધ્યાન રાખવાની હતી.
હા, જાઓ રાજી તમે.
જો હવે રેવા કાકા કરી નાખશે આ પેક, ભેંસું નીકળી જશે એટલે આ ડેલો વાંચી દેશે. હુ હુ બે ગોવાળા જ ખાલી એક જ મોર જેવો હે, બાકી બધા રહી ગયા ભાઈ. જો નાનો ગોવાળ આવે છે એક ટલાખા તો આપણા હારે કાંઈ બીજા હાલ્યા જાય આગળ.
એમાં ભાઈ ખંચેરો ભાઈ.
એટલે આ ગોવાળ ચીમ પાછો વાળા?
એટલે ઓલો વિડીયો હું હિન્દી ગાણા પર ઉતારે
એટલે હિન્દી ગા ગીત ઉપર આનો વિડીયો ન બનાવશો.
તો ટ્રેન્ડિંગ વાળો ઉતારે.
હા, આગળ ગોવાળ આ ગોવાળની ગાણી કરે છે.
ત્યાં ગોળ ભટ્યો તો મારવાનો હતો.
હા, આયલા જેવી હવળા હવળા હવળા. હા હા, હે જો આ બધા કરકાબડા છે,
કાટલા ગુંડા ગુંડો લાગે તારે વેલિડિટી નો આવે.
આ જરસા બધા છે, આ પડખેરો ગોવાળ જે રહ્યો એના, ભેંસ્યું એની છે,
પાછું અબ્બા હજુ કઈ એ અબ્બા હજુ કઈ એ ઉબલ્યું ઉબલ્યું લાલ શાંતિ બ્લોક માં બધી
આ ગોવાળની છે. જો એમ, હા, બધી શાંતિ છે.
બસ તો
પણ તું લુંગી મારી મૂકી દે યાર.
મેં બે ત્રણ ગોવાળ ચાર ના હેલ્યા જઈ, પણ હજી મોર પડી ગયા નથી. મોર જો કે છે એક જ ગોવાળ, ગાયું છે ઘણી લાંબી અહીં છે. હાલ્યા લાંબા લાંબા. જો તો આ બે જાય રેડિયર વાસડા છે, ગમે એ મૂકી ગયો ગામમાં, એ મૂકી ગયેલા છે. બે મહિના જેવું થઈ ગયું મૂકી જાય. આ ગોવાળને કહે તું રાખી લે, પણ રાખતો નથી. હા
બહાર ના રાખો.
ન હોય રાખીને ભલામણ લે, એ ગોવાળને રાખવા નથી.
એ દુરા કે
જો ભાગે છે એવા પાછા જો જોડે જાય આ બે રે. જો ડમરી કેવી ઉડે છે, ઢોર હાલે છે ને જો ડમ્પર હાલે એના હિસાબે રેતીના પાકો રોડ કરેલો, કોઈ એમ ન ક્યાંક કર્યો છે, થોડાક દીમ તૂટે હોય દે.
સોમા એટલો ચોખ્ખો દેખાય, બાકી આ બે સાચું સોખી દેખાય,
હા કઈ કે અમે રેતી દેખાય નહીં.
નકર રેતી દેખાય નહીં.
આ ખેતરની રજા આવી જાય છે, પરંતુ ગાયવાળા નહીં આવે, ભેંસવાળા ના આવવું હોય તો આવે.
અમારે ના આવતું.
હા, અમારે જવાનું સાગા કાલે, આગળની રજા આવી જાય. અને જેટલા ઉતાવળા હાલે એટલા જ ગાવડા આગળ છે. આમ બીજા જ બાકી હવળા હવળા હાલ્યા હોય તો લાંબી લાઈન લાગી.
ઘણી ગાયોની ઓવરટેક કરી, ઘણી ગાયોની ઓવરટેક કરી લીધી.
હા, ઘણે ગાય એ આગળ વહી જાય, ગાવડું ઠેઠ આગળ જાય આમ જોતા.
એ ઓલા હે હાડો બધું હાડો ગાવ હાડો
એટલે હા, એ સવારના હતા નીકળ્યા છે ગાવડા, જો ભાગા ભાગ કરે.
હાડા
હમ
વિડીયો ચાલુ.
હમ હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.